પણ પ્રૌઢ સિંધુ પરે ઝૂકતી, પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, એ હિન્દ દેવી તણી કમર પર ચમકતી, દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. પહાડું નખ મુખે કીર્તિ ઉચરતા, ગરજતી જલનિધિ ગાન સરણી. અમારી ભારતી ભોમની વંદ તનિયાવલી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, તુને ધન્ય હો ધન સૌરાષ્ટ્ર ધરણી. દેવી દેવતાઓને અવતાર લઈને આવવાનું મન થાય એવી આપણી આ સૌરાષ્ટ્રની પાવન ભૂમિ. ડાલા મોટા સિંહ અહીંયા જોવા મળે. આ એશિયા ખંડમાં ક્યાંય સિંહ પાકતા હોય તો આપણા ગીરના જંગલમાં પાકે છે. હા, તમે જો કોઈ વાયુ નથી, એને મેળે મેળે જ ઉગ્યું છે. હા, કોઈ લેવલ નહીં, કાંઈ નહીં. હા, મોટી નદીઓ, નાના હોકરા, નાના ઢોરા, મોટા ડુંગરા, અને આડે ઠેર હજાર પાર વનસ્પતિ હિલોળા મારે. એ જાઓ જુઓ તો મજા આવી જાય. આમ ઈશ્વરનું સર્જન છે ને. તમે પાંચસો વીઘા જમીન લઈને લેવલ કરાવો ને એક જ લાઈનમાં આંબા, ચીકુ, નાળિયેરી વાવો, એને ગીરનું જંગલ ન કહેવાય, ફાર્મ કહેવાય. હા, ફાર્મ આપણું સર્જન છે, જંગલ ઈશ્વરનું સર્જન છે. જંગલ હોય ત્યાં મંગલ હોય, ફાર્મ હોય ત્યાં બે ફાર્મ હોય. હા, જંગલની કેસર, ચંદન, કસ્તુરી, સિંહ, ચારણ, અરુ, સિંહ, હેતા નગર ન નીપજે, એ તો બધા પહાડો મેં પ્રસિદ્ધ. હા, ઈશ્વરની રચના છે, એને માણી લેવાય, માપવાની કોશિશ ન કરે. આ વિજ્ઞાન બહુ આગળ વધી ગયું. હા, તો ક્યારેક માથાનું એક્સરે ફરવીને એને પૂછજો કે આ કાળા વાળ કઈ પૂરા થાય છે, ધોળાના ફીડલા કઈ ચાલુ થાય, એ કઈ ન શકે. હા, તમે લોહી લેબોરેટરીમાં દ્યો, કયા ગ્રુપનું છે એ આવે, ખાનદાનીના કેટલા ટકા એ ન આવે. અને નથી આવતું એટલે સારું, નકર અમુક અમુકની હગાઈ ન થાય. ભલે રૂપિયાવાળા, પણ ખાનદાનીમાં એ કે પાંચ ટકા નથી આવ્યા. હા, એક દી એક ભાઈના ઘેરે હું ગયો ને, અહીંયાથી નીકળ્યો તો બહુ આગ્રહ કરતા ક્યારેક આવજો. મેં કીધું અહીં નીકળો છો થાતો જાઓ. મેં તો બેલ વગાડ્યો તો દરવાજો ખોલ્યો તો ભાઈની માથે ટકો, મને કે આવો આવો. પછી તો મેં કીધું કે આને કાંઈ પરબલ પૂછાય નહીં, તો હું જઈને બેઠો. એનો છોકરો પાણી ભરીને આવ્યો, એની માથે ટકો. બીજો દીકરો આવ્યો, એની માથે ટકો. એના ઘરના ચા લઈને આવ્યો, એની માથે ટકો. પાંચે પાંચને ટકા. હા, ટકાવારી.
પછી મેં ચા પીને પૂછ્યું કે ઘરમાં કોઈ ગુજરી ગયું? મને કે ના ના, આ પાંચે પાંચ તમારી સામે આટામાં. તો કીધા ટકા કેમ કરે? તો કે એક સપ્તાહમાં અમે ગયા હતા સાંભળવા, અને શાસ્ત્રીજી કહેતા હતા હા કે ધરતીનો પ્રલય થઈ જવાનો છે, ખાલી પાંચ ટકા બચી જાય, કે અમે કરાવી નાખ્યા. કીધું આ ટકા નહીં, શાંતિ રાખો. હા, દાંત તમને રિયલી આવે એ શરીર માટે ફાયદો કરાવે. હા, બાકી લાઈફિંગ કલમમાં જઈને હા હા આટા દોટાઈ જાય કીધું આમ. હા.